નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ગુજરાતમાં છેલ્લી ઘડીનો પ્રચાર અને પ્રસારને લઈને. એમ કહેવાય કે જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે તો ત્યારે કેન્દ્રના તમામ નેતાઓ તે વિસ્તારમાં, તે રાજ્યમાં, તે શહેરમાં પહોંચી જતા હોય છે અને એ જ પરિસ્થિતિ જોવા મળી હતી. જે પ્રમાણે સૌથી પહેલી શરૂઆત કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કરી હતી, ત્યારબાદ રાહુલ ગાંધી આવ્યા અને આમ તો જોવા જઈએ તો સૌથી પહેલાં રાહુલ ગાંધી જ આવ્યા, જે પ્રમાણે ભારત જોડો યાત્રા તેમના દ્વારા જે કરવામાં આવી, ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી આવ્યા, ત્યારબાદ પ્રિયંકા ગાંધી આવ્યા, પછી વડાપ્રધાન NarendraModi આવ્યા અને ત્યારબાદ પ્રિયંકા ગાંધી ફરી એકવાર આવ્યા અને અમિત શાહ અત્યારે હાલ પણ ગુજરાતમાં છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લી ઘડીનો પ્રચાર અને પ્રસાર, આવતીકાલે પ્રચાર અને પડઘમ જે રીતે શાંત થઈ જશે અને સવાલ એ જ છે કે આ વખતે 7મી તારીખે મતદાન તો તમામ લોકો અવશ્ય કરજો, પણ રિઝલ્ટ શું આવશે તેની ઉપર ડિપેન્ડ છે. કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય અને હવે તો India ગઠબંધન છે, એ તમામ દ્વારા જે એમ કહેવાય ને કે પૂરેપૂરો જોરશોરથી પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો. ગમે તે થાય કે આ વખતે ચૂંટણી અત્યારે હાલ તો જીતવી જ છે તેવી બાબત તેમના દ્વારા જે રીતે જણાવવામાં આવી હતી અને એ જ પ્રમાણેનો પ્રચાર અને પ્રસાર અત્યારે હાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તમામ પરિસ્થિતિઓને લઈને ચર્ચા વિચારણા કરીશું. એક બાજુ સામાજિક સમીકરણો પણ અત્યારે હાલ તો જે ગુજરાતમાં ઘણા બધા હતા, સામાજિક સમીકરણો, વાદ વિવાદો, વાણી વિલાસ, એ તમામ પ્રકારની પરિસ્થિતિ ઉપર આજે જે રીતે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે. છેલ્લી ચર્ચા વિચારણામાં અત્યારે હાલ તો ક્યાંક એ જ બાબત અત્યારે હાલ સામે આવશે કે જો છેલ્લી ઘડીનો પ્રચાર પ્રસાર છે તો કારગત કોના માટે છે? ભારતીય જનતા પાર્ટી માટે કે પછી કોંગ્રેસ માટે? કોંગ્રેસ એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે India ગઠબંધનની વાત કરતા આવીએ ત્યાં India ગઠબંધનમાં માત્ર માત્ર અત્યારે હાલ પૂરતી ગુજરાતમાં બે જ સીટ છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની 24 સીટો છે. એટલા માટે આપણે કોંગ્રેસને લઈને ચર્ચા વિચારણા કરીશું. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે પારુલબેન પટેલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. યોગેશભાઈ, ગુજરાતમાં છેલ્લી ઘડીનો પ્રચાર પ્રસાર, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા. તમામ પ્રકારના જે કેન્દ્રીય નેતૃત્વ અત્યારે હાલ તો જે ગુજરાતની મુલાકાતે આવી ગયા, વડાપ્રધાન NarendraModi હોય, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે પછી રાહુલ ગાંધી હોય કે પછી પ્રિયંકા ગાંધી હોય, છેલ્લી ઘડીનો પ્રચાર પ્રસાર, આપની પ્રતિક્રિયા.
7મી તારીખે જ્યારે મતદાન થવાનું છે એના માટે પ્રચાર માટેનો આમ તો આજે છેલ્લો દિવસ હતો, કાલે બપોરે 5 વાગ્યા સુધી જ પ્રચાર થઈ શકશે, એટલે છેલ્લી ઘડી સુધી બધાએ દોડાદોડ કરવી પડે. અને આ વખતે કોંગ્રેસની તો 24 સીટો જ છે, 2 સીટો તો એમને આપને આપી દીધી છે. જ્યારે ભારતીય જનતા એટલે કોંગ્રેસના એક સીટ તો સુરતની આપોઆપ નીકળી જ ગઈ છે, એટલે હવે એમને કોંગ્રેસે મહેનત કરવાની કેટલી રહે છે એ તમે વિચારો. અને એની સામે ભારતીય જનતા પાર્ટી 26 સીટોમાં 5 લાખની લીડથી જીતવાનો એમનો ગોલ હતો. હવે એ ગોલ કેટલો પાર પડે છે એ અત્યારની પરિસ્થિતિમાં આપણે જો એનું અવલોકન કરીએ તો મને તો મુશ્કેલ લાગે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ગમે તે કારણસર એમના વાણી વિલાસને કારણે એમને ઉમેદવારો તો જે પસંદ કર્યા એમાં બદલવા પડ્યા. ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર એવું થયું કે વડોદરાના બદલ્યા, સાબરકાંઠાના બદલ્યા, બીજા બધા હજુ જે છે એમાં પણ બદલવાની વાતો થાય છે. રાજકોટનો વિવાદ તો બાજુમાં મૂકીએ, એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ આ વખતે ખળભળાટ છે. 26 સીટો જીતવાની વાતમાં એમને જે સામનો કરવો પડે છે એ કોંગ્રેસનો અથવા તો વિપક્ષનો નહીં પણ પોતાની જ પાર્ટીનો અત્યારે સામનો કરવો પડે એ પરિસ્થિતિ થઈ છે. ત્યારે રાજકોટનો જે વિવાદ હતો એ વિવાદને શમાવવાને બદલે એ વિવાદને વહેતો મૂક્યો કે ચાલો જે થવાનું હશે થશે. રૂપાલા સાહેબ 5 લાખની સરસઈથી નહીં પણ 5,000ની સરસઈથી પણ જીતશે તો ખરા જ, અને જીતા હોય સિકંદર, આ ફોર્મ્યુલા લઈને ભારતીય જનતા પાર્ટી ચાલી છે. અને એના કારણે ક્ષત્રિયોનો જે વિરોધ છે એ માત્ર રાજકોટ પૂરતો સીમિત ના રહેતા આખા Gujarat માં ચારે બાજુ ફેલાયો અને ઠેર ઠેર ક્ષત્રિયોના સંમેલનો થયા અને છેવટે રૂપાલા સામેનો વિરોધ જે હતો એ સમગ્ર ભારતીય જનતા પાર્ટી સામેનો વિરોધ છે એ પરિસ્થિતિ થઈ. ઓફકોર્સ ક્ષત્રિયોની ટકાવારીની રીતે જુઓ તો એમના મત ઓછા છે, એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીને એની ચિંતા નહીં હોય કે આ ક્ષત્રિયોના વોટ નહીં મળે તો પણ કંઈ વાંધો નહીં. પણ છેલ્લી ઘડીના પ્રયાસોમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ ક્ષત્રિય સંમેલનો જુદા જુદા બોલાવવા માંડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે ક્ષત્રિય નેતાઓ હોય એમને પ્રવક્તાઓ તરીકે અથવા તો સ્પીકરો તરીકે બેસાડ્યા, એટલે ક્ષત્રિયોનો રોષ તો છે જ. હવે આની સામે અત્યારે Gujarat માં એમના જે મોસ્ટ સ્પીકર કહેવાય સિલેક્ટેડ, એ રીતે ભારતીય જનતા પાર્ટીમાં તો અત્યારે હાલ પૂરતા બે, અમિત શાહ તો પોતાનું હોમ ગ્રાઉન્ડ છે, મોદી સાહેબનું પણ પોતાનું હોમ ગ્રાઉન્ડ છે, પણ મોદી સાહેબને તો આખા ભારતનો મોરચો સંભાળવાનો હતો, એટલે આ વખતે આવીને એમને 5-6 સભાઓ ગજવી અને એનો કેટલી અસર પડી છે એ જોવાનું રહે છે. સામી બાજુ ભારત જોડો યાત્રામાં આદિવાસી વિસ્તારમાં રાહુલ ગાંધીની યાત્રા થઈ અને આદિવાસીઓની સમક્ષ એમની જે કંઈ રજૂઆતો થઈ અને ત્યાર પછી રાહુલ ગાંધીએ બીજી સભાઓ કરી. આજે પ્રિયંકા ગાંધીએ પણ આજે સભા કરી અને મને આશ્ચર્ય એ વાતનું થાય છે કે ભારતીય જનતા પાર્ટી પાસે તો એટલી બધી સગવડ છે કે ગમે ત્યાંથી લોકોને બસ દ્વારા, ટ્રકો દ્વારા લાવીને ભીડ ભેગી કરીને બતાડે, પણ આજે પ્રિયંકા ગાંધીની સભા મેં જોઈ ગેમીબેનના સમર્થનમાં, એ કોંગ્રેસની સભામાં એટલી બધી મોટી માનવ મેદની હતી કે મારો જે અવલોકન ને મારી ગણતરી છે એ તદ્દન ઊંધી પડી અને ખૂબ લોકો આવ્યા. અને સૌથી સારી વાત એ છે કે હું પ્રિયંકા ગાંધીને સારા ઓરેટર તરીકે નહોતો ગણતો, પણ આજે એમણે જે જાતની રજૂઆત કરી, મને એવું લાગે છે કે રાહુલ ગાંધી કરતા પ્રિયંકા ગાંધી વધારે સારી રીતે પ્રજાને સમજાવી શકે એમ છે. અને મોદી સાહેબે જે જે મુદ્દાઓ ઉઠાવ્યા હતા એક એક ગણી ગણીને એનો જવાબ એમણે આપ્યો છે. અને મોદી સાહેબે પેલી ભેંસવાળી વાત કરી, તે ભેંસવાળી વાત પણ લઈને આવ્યા, મંગલસૂત્રની વાત પણ લઈને આવ્યા. એટલે પ્રિયંકા ગાંધીએ આજે છેલ્લા દિવસે એમને જે પ્રચાર કર્યો એની મને લાગે છે કે સારી એવી અસર થઈ છે. એટલે છેલ્લી ઘડીએ એમના જે પડઘમ કાલે શાંત થવાના એને બદલે બંને પક્ષો તરફથી, અમિત શાહ તો એમનું Gujarat પોતાનું હોમટાઉન છે એટલે બધે અહીંયા પ્રચાર કરે અને હજુ વધારે પ્રચાર કરી શકે એમ છે.
બિલકુલ. મુકેશભાઈ, છેલ્લી ઘડીનો પ્રચાર પ્રસાર પર સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
જુઓ, છેલ્લી ઘડીનો નહીં, અમારે તો પહેલીથી છેલ્લી ઘડીનો પ્રચાર કરવાનો છે, બરાબર.
<laughs>
પણ હા, એ વાત સાચી કે હવે આવતીકાલે લાસ્ટ ડે છે, એટલે છેલ્લી ઓવરોમાં છેલ્લી બે ઓવર છે, એમાં આજે એક પતી ગઈ, હવે છેલ્લી કાલે ઓવર છે, બરાબર. પણ
બે સિક્સર મારીને જીતી જાઓ.
ભાઈ, હવે આમાં કેવું છે કાકા, તમારી વાત સાચી છે, વાતાવરણ બી એવું થોડું સારું લાગે છે, પણ જે રીતે હું કહું છું કે મતદારોનો મિજાજ ને આપણી મહેનત અને જે કંઈ આપણે લેખા જોખા હોય એનાથી થઈ શકે. પણ થોડું યજ્ઞભાઈ, યોગેશ દાદા, એક થોડું દુઃખ એટલે થાય કે સાલું એક બાજુ 26માંથી 26 સીટ, 5 લાખની વાત, અને છતાંય દેશના ગૃહમંત્રી એમની સભામાં એવું કે પેલું વેજલપુર પાસે નાકું છે એ ધ્યાન રાખજો તમે. મને સમજણ નથી પડતી કે એ મતદારોને શું કહેવા માંગે છે અને કયું તૃષ્ટિકરણ છે. હવે પેલા આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી જામ સાહેબને પગે લાગ્યા, એટલે કે જામ સાહેબે મને આશીર્વાદ આપ્યા પછી કઈ ઘટે? અરે પણ મને ખબર નથી પડતી કે આ રાજવી છે, રાજા છે ને, એ કોઈ પણ સમાજનો માણસ જાય તો એને આશીર્વાદ જ આપે.
મુકેશભાઈ, મને એમની ખબર પડતી. તમે કોંગ્રેસની પહેલા વાત કરો, પછી ભારતીય જનતા પાર્ટીની વાત કરીશું તમારી જોડે.
અચ્છા, ઓકે ઓકે, પણ આ એક પૂરું કરી લઉં પછી કોંગ્રેસની વાત જ કરું કે પછી શું થયું કે એ જાહેર સભા
કર લો, કર લો. બિલકુલ, એક બાર
આશીર્વાદ આપે. આખે વળગે એવી એ છે કે આ જામ સાહેબ જ્યારે આટલા મોટો વિરોધ હતો, ક્ષત્રિયોની મા બેટી જે ઉમેદવારે વાત કરી હતી રૂપાલાજીએ, અને એને બદલવાની વાત કરી, ત્યારે જામ સાહેબનો આદેશ કે આશીર્વાદ કે વિચાર કશું જ મોદી સાહેબને યાદ ના આવ્યું. હવે છેલ્લા 3 દાડા બાકી છે મતદાનના, એટલે કે આપણે જામ સાહેબને માથું નમાઈ દઈએ એટલે આપણું કામ થઈ જાય, પણ મૂળ બદલવાના નહીં. બોલ્યા છે એ બધું સાચું. અરે ભાઈ, માફી માંગી છે બેન, પણ ઉમેદવાર એક બદલી નાખ્યો તો આખા રાજ્યમાં એક પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે અમારે તો વર્ગ વિગ્રહ ના થાય એવી પરિસ્થિતિનું નિર્માણ છે. એટલે એ ના થવું જોઈએ, પણ છતાં એમને જે ગમ્યું તે ખરું. હવે અમારી વાત કરીએ, કોંગ્રેસ પક્ષ કેમ Gujarat માં જીતશે અને રાહુલ ગાંધી કેમ દેશમાં ચાલે અને પ્રિયંકાજી કેમ ચાલે. 5 ગેરંટી આપી છે જે મોદી સાહેબે 2014માં ગેરંટી આપી હતી ને પૂરી નથી થઈ, અને આજે ગેરંટી આપવા નીકળ્યા છે. પણ એની સામે રાહુલજીએ કહ્યું છે કે એક તો મજદૂરને જે શ્રમ ન્યાય છે ને એમાં 400 રૂપિયા વેતન દરરોજ, બીજું છે દેવા મુક્તિ, કિસાનને એમના દેવામાંથી મુક્તિ આપીશું જો અમારી સરકાર બનશે તો, જાતિ આધારિત વસ્તી ગણતરી કરીશું, કારણ કે નાના નાના સમાજોને ન્યાય મળતો નથી, અને ગરીબ મહિલાઓને 1 લાખ રૂપિયા આપવાની પણ ગેરંટી આપી છે, અને 1 લાખ યુવાનોને નોકરી આપવાની ગેરંટી આપી છે.
કરો છો મુકેશભાઈ, મેં તમને એમ જ કીધું કે આ છેલ્લી ઘડીનો પ્રચાર, પ્રિયંકા ગાંધી આવ્યા, બરાબર છે, બનાસકાંઠામાં જે બનાસની બેન જ્ઞાની બેન જે પ્રમાણે તેમણે સંબોધનની શરૂઆત કરી હતી એ પ્રમાણે, પણ શું લાગે છે છેલ્લી ઘડીનો પ્રચાર અને પ્રસાર ક્યાંક કારગત નીવડશે આ વખતે કોંગ્રેસ માટે?
જી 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 હા હા, એનું કારણ છે, તમે સમજો, પ્રિયંકાજી પહેલા પણ આવી ચુક્યા ને આજે આયા ને એમાં ગેનીબેનમાં તો તમને કહું અસર એટલા માટે પડે કે ગેનીબેનને છે ને એક નાના ઘરની દીકરી છે, ધારાસભ્ય છે અને એને કોંગ્રેસ પક્ષે લોકસભાની ટિકિટ આપીને તો એના આંખમાં ફોર્મ ભરતી વખતે હરખના કે જે કંઈ કોઈ એને એમ થઈ ગયું કે આટલા લોકો મારી સાથે છે, એને આંસુ આવી ગયા, એ રોઈ પડ્યા. અને સાહેબ અંબાજીની સોગંદ ખાઈને કહું છું, હું સોફામાં બેઠો બેઠો જોતો તો મને આંખમાં આંસુ આવી ગયા હતા કે એક મહિલા છે ને, અને એની મસ્કરી ઉડાવવામાં આવી. તમે સમજો, એવું બોલ્યા કે આ તો નાટક કરે છે એમના ઉમેદવાર. એટલે આ પ્રકારનું રાજકારણ છે ને ચાલે નહીં, એટલે જીતશે. તમે સમજો, ગામે ગામથી એને સામેથી ફાળો આપવામાં.
ઓકે પારુલબેન, અત્યાર સુધી એમ પેલું કહેવાય ને કે સામાજિક સમીકરણ ને તમામ પ્રકારના જે અત્યાર સુધીના જે ઇન્સિડન્ટ બન્યા તેની ઉપર અમે છેલ્લા ઘણા દિવસોથી ચર્ચા વિચારણા કરી હતી. છેલ્લી એક બાબત અત્યારે હાલ તો હું આપને એ પૂછવા માંગીશ કે જે અત્યાર સુધીના બધા વાદ વિવાદને તમામ પરિસ્થિતિ જોવા મળી, શું લાગે છે છેલ્લે છેલ્લે વડાપ્રધાન NarendraModi અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા તેમના પ્રચાર પ્રસારથી ક્યાંક ગુજરાતમાં 26/26નો જે દાવો છે તમારો એ ક્યાંક સાર્થક થશે તેમ?
યજ્ઞભાઈ, અમારું તો પહેલેથી ગેરંટી આપેલી જ છે ભારતીય જનતા પાર્ટીએ કે ભાઈ 400 પાર ઓવરઓલ આખા India માં જવાની છે અને Gujarat તો 26એ 26 ડે 1થી કહી રહ્યા છીએ. એટલે એવું નથી કે લાસ્ટ મોમેન્ટ ઉપર તૈયારી કરી કે એવું નથી. અમારું 365 દિવસ 24/7 અમારા દેવ દુર્લભ કાર્યકર્તા હંમેશા ઓન ગ્રાઉન્ડ, ઝીરો ગ્રાઉન્ડ ઉપર કામ કરતા જોયા હશે, બધાએ જોયા છે. અને અમે વિકાસના રાજનીતિ કરી અને અમે લોકો વોટ માંગી રહ્યા છે, રિપોર્ટ કાર્ડ બતાવીને વોટ માંગી રહ્યા છે. એટલા માટે દરેકે દરેક પ્રજા જાણે છે કે ભારતીય જનતા પાર્ટી જ એક એવી પાર્ટી છે કે જે વિકાસની રાજનીતિ લઈને આવ્યું. કારણ કે ત્યારે ક્યારે આપણે નહીં જોયું હોય, અત્યાર સુધી આપણે જોયું, અત્યારે હાલ પણ મુકેશભાઈ એ જ બોલ્યા કે અમે લોકો જાતિ ગણતરી કરીશું. અરે ક્યાં સુધી તમે જાતિ પાતિમાં પડ્યા રહીશું? આપણે ક્યાં સુધી ભાગલા પાડો અને રાજ કરોની નીતિ કરીશું? એ યોગ્ય છે ખરું? દરેકે દરેક વર્ગનો વિકાસ થવો જોઈએ, સર્વાંગી વિકાસ થવો જોઈએ. આજે વિશ્વગુરુ બનવાની જ્યારે ભારત કલ્પના કરતું હોય ત્યાં અંદર ટુકડા પાડવાની વાત ક્યાં કેટલો યોગ્ય છે? એટલે જ માટે પ્રજા છે ને કોંગ્રેસને નકારે છે, કોંગ્રેસને વોટ આપતી નથી. ડે બાય ડે એમનો વોટ શેર તો ખતમ ઓછો થઈ જ રહ્યો છે, પણ સીટ્સ બધી ખતમ થઈ રહી છે. આપણે
અમે 4 બેઠકો જીતીએ છીએ ને 4 બેઠકમાં રસાકસી લાવીને બતાવીશું.
કશું જ નહીં યજ્ઞભાઈ, જે દિવસે રિઝલ્ટ આવે ને આપણે 4 જૂને મળીશું ત્યારે આપણે મુકેશભાઈને જ બોલાવજો અને આપણે સામે બેસીશું. 4 જૂને 400 પાર હશે અને 26એ 26 ગુજરાતની સીટો હશે અને એ પણ અમારી 5 લાખથી વધારે લીડ આવશે. એ અમારી કારણ કે
પારુલબેન, આ કોન્ફિડન્સ છે કે ઓવર કોન્ફિડન્સ છે?
ઓવર કોન્ફિડન્સ નથી યજ્ઞભાઈ, આ અમારો આત્મવિશ્વાસ છે, કામનો આત્મવિશ્વાસ છે. કારણ કે કામ કર્યા છે આટલા વર્ષમાં, 10 વર્ષમાં જે કામ મોદી સાહેબની સરકારમાં થયા છે ને એ 70 વર્ષમાં કોંગ્રેસના કાળમાં નથી થયા, અને એટલા જ માટે આત્મવિશ્વાસથી અમે લોકો કહી રહ્યા છીએ. અને પ્રજાએ કેમ ખોબલે ને ખોબલે વોટ આપે છે આપણે જોયું છે. આજે એક એક જગ્યાએ દેશની સુરક્ષાની વાત આવતી હતી ત્યારે શું કોંગ્રેસ એક બુલેટ પ્રૂફ જેકેટ સૈન્યના લોકોને નતા મળતા? એ વસ્તુ યાદ કરો. જ્યારે કેટલા આતંકવાદ એટલો ફેલાયેલો હતો, જ્યારે ત્યારે પાકિસ્તાન આખો વખતે આપણા ઉપર હુમલો કરે અને શાંતિથી બેઠા બેઠા આપણા લોકો જોવે, એ કેટલું યોગ્ય હતું?
એટલે પારુલબેન, પહેલા પહેલા બધું જ થતું હતું, અત્યારે બધું બંધ થઈ ગયું તમે એમ કહી રહ્યા છો?
એટલે સરહદ હોય કે
એટલે
અત્યારે કે આંતરિક સુરક્ષા લઈ લો, સરહદની બોર્ડર ઉપરની સુરક્ષા લઈ લો, કે વિકાસની વાત કરો કે ચાહે ગરીબોની વાત કરો.
પેલું ચીન ક્યાંક એન્ટર થઈ રહ્યું છે ભારતમાં, એનું શું? તો પારુલબેન જી, પેલું ચાઇના ક્યાંક અત્યારે હાલ તો ભારતમાં એન્ટ્રી લઈ રહ્યું છે એવી બાબત ક્યાંક સામે આવી છે, તેને લઈને શું કહેશો?
યજ્ઞભાઈ, હા
તો
યજ્ઞભાઈ, તમે એક વખતે જોઈ લેજો, આપણે પહેલા પણ હિસ્ટ્રી પણ બોલે છે. અહીં પુલવામામાં અટેક કર્યો, ઉરીમાં અટેક કર્યો, શું થયું? સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક કરી, એમના ઘરમાં જઈને ઘૂસીને માર્યા છે. એટલે આવું ભારત એવું ભારત નથી. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શાંતિથી જોઈ રહેવા છે જ નહીં, કારણ કે ખબર છે કે એમને કેવી રીતે.
પારુલબેન, એક બાબતનો મને જવાબ આપો. તમે એમ કહ્યું કે ના, અમે જે 3 દાયકાના કામો હોય કે પછી અમારા 10 વર્ષના કામો હોય, તમે એ જુઓ. તમે એમ કહ્યું ને કે ના, અત્યારે કોંગ્રેસે કામ નથી કર્યું, અમે કર્યું છે. તો પારુલબેન, માત્ર માત્ર એક જ બાબત કેમ રિપીટ થતી હતી કે 370 પછી રામ મંદિર, એ બાબતો કેમ હજુ આગામી સમયમાં કેવા પ્રકારના કાર્યો કરશો તે કેમ નથી અત્યારે તો જણાવતા?
યજ્ઞભાઈ, એક વસ્તુ છે કે જ્યારે પણ આપણે કામ કર્યા હોય ને ત્યારે રિસન્ટ કામ થયા હોય ને એ દરેક.
પણ એ તો બધાને ખબર જ છે ને, અમે ક્યાં ના પાડીએ છીએ? તો
યજ્ઞભાઈ, 370 ની કલમ હટાવી કોઈ નાની નાની અમથી વાત હતી ખરી? આપ બધા માનશો.
અમે ક્યાં ના પાડીએ? અમે ના પાડતા જ નથી પારુલ, પણ આગામી સમયમાં કેવા પ્રકારના કાર્યો કરશો તેને લઈને કેમ કોઈ ચર્ચા નહીં?
એની જ વાત કરી રહી છું. હવે હું એના ઉપર આવું છું કે 2047માં આપણો ભારત દેશ વિકસિત ભારત દેશ હશે અને વર્લ્ડમાં સૌથી એની ટોપ 3માં આપણો દેશ તો અત્યારે ત્રીજી ટર્મમાં જ આવી જશે, પણ 2047માં વિશ્વ ગુરુ બનીને બતાવવાનું છે. આ એટલે આમ બધું જ આવી ગયું, કોઈ એક વસ્તુ બાકી નથી રહેતી.
ઓકે,
ચાહે સર્વાંગી વિકાસ એટલે બધું જ આવી ગયું. ચાહે એમાં અમારા માનનીય મોદી સાહેબ માટે ખાલી 4 જ જાતિ છે, જેમાં ગરીબ આવી જાય,
80 કરોડ ગરીબ લોકો છે, એમાં ઘટાડો થશે કે નહીં?
બધાનો સર્વાંગી વિકાસ થતો હોય તો પછી બીજું બાકી ક્યાં ખૂટે છે?
એમ નહીં, એ પારુલબેન, એ એક આમાં છે ને બહુ એક બાબત મારે પૂછવી. તમે એક બાજુ એમ કહો છો કે ના 80 કરોડને અમે અન્ન જે પહોંચાડીએ છીએ, બીજી બાજુ એમ કહો તો અમે 20 કરોડને બહાર કાઢ્યા, તો હવે આંકડો કયો પ્રોપર સાચો છે ખબર નથી પડતી આમાં.
મફત અનાજ.
તો
યજ્ઞભાઈ, એક વસ્તુ છે કે 25 કરોડ લોકોને ગરીબી રેખા હેઠળથી બહાર આપણે કાઢ્યા છે, પણ
કેમ નથી ફરતો?
એક મિનિટ, એમને સસ્ટેન કરવા માટે કે પાછા ગરીબી રેખાથી નીચે ના જાય એના માટે આપણે એને પ્રોટેક્શન આપવું જરૂરી છે. એટલા માટે આપણે ફ્રી ફૂડ આપી રહ્યા છે અને ફ્રી ફૂડ આપવું ખોટું નથી.
Okay
ને શરૂ થયું હતું કોરોના, જેમાં સારા સારા લોકો, મધ્યમ વર્ગના લોકોને પણ એ વખતે તકલીફ હતી, એટલા માટે આપણે ફ્રી ફૂડ વધારે લોકોને આપી રહ્યા છીએ.
okay
અને
okay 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 યોગેશભાઈ, એક ખાલી 30 જ સેકન્ડમાં જવાબ આપો. જે પ્રમાણે મુદ્દાઓની વાત થઈ તેને લઈને આપને કંઈ કહેવું હતું?
મારે એ કહેવું હતું કે મોદી સાહેબે 2014 2019માં વારંવાર ગેરંટીઓ આપી. અત્યારે તો મોદી સાહેબની ગેરંટી એક સૂત્ર બની ગયું છે કે ખેડૂતોની આવક ડબલ થશે, 2 કરોડ લોકોને નોકરી મળશે. આ બધી અગાઉ જે આપેલી એ ગેરંટીઓનું શું થયું એનું તો કોઈ ઓડિટ કરો. અમારા કિસાનોની તો હાલત અત્યારે એવી છે કે એમના છોકરાઓ અત્યારે ખેતીમાંથી બહાર નીકળીને બીજે જવા માંડ્યા છે. એટલે કિસાનો પોતે અત્યારે ખેતીનો વ્યવસાય છોડીને એમાંથી બહાર નીકળવા માંગે છે, કારણ કે એમને હવે ખેતી પોસાય એવી નથી રહી. આ પરિસ્થિતિની વાત કરો. બીજી બાજુ મારે એ કહેવું છે, મુકેશભાઈ જરા ધ્યાનથી જુએ કે કોંગ્રેસની સરકાર આવે તો દરેક મહિલાને 1 લાખ રૂપિયા આપશે, આ કરશે, તે કરશે. તમારી કોંગ્રેસની સરકાર આવશે કેવી રીતે? તમારા મૂળ ઉમેદવારો 230 છે, 272 આવે, 230 230 જીતે તો પણ 272 તો નહીં જ થાય ને, એને લોકસભામાં એની કોઈ મેજોરિટી નહીં થાય. હા, બાકીના દળો જે છે એ તો કોઈ 30 ને 35 એવા બધા છે અને એ લોકો એમના વાજા વગાડ છે. કોંગ્રેસ પોતે આપેલા એમના જે ઢંઢેરો છે એવો મમતા બેનર્જીનો ઢંઢેરો જુદો છે, પેલા ભાઈ એસપી વાળાનો જુદો છે, દરેકના જુદા જુદા જે સ્ટાલિન કંઈક નવા સૂટ કાઢે છે, ત્યારે આ બધા ભેગા મળશે તો તમે પેલા 10 જે બધા 1 લાખ રૂપિયા આપવાના હતા એને મારું તો એમ કેવું છે કે તમે 10 લાખનો જ વાયદો કરો ને, ક્યાં આપણે આપવાના છે? એટલે આ પરિસ્થિતિમાં અત્યારે રાજકીય પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કોંગ્રેસ ગમે એટલી વાતો કરે, ગમે એટલા વચનો આપે, પાળી શકશે કે કેમ? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તો 10 વર્ષમાં વચનો આપે એ બધા પાળી નથી શક્યા અને એ બધી નવી ગેરંટીઓની વાત કરે છે, હજુ જૂની ગેરંટી તો પૂરી થઈ નથી. ત્યારે તમે નવી આ બધી ગેરંટીઓ ઉપર પ્રજા વિશ્વાસ કેવી રીતે રાખશે? એ વાત સાચી છે કે
Okay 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 જી મુકેશભાઈ.
હવે મારે તો કઈ, હવે મને એમ લાગે છે કે ડિબેટ બંધ કરીને ઘેર જતો રહું, કારણ કે સરકાર જ બનવાની નથી એવું યોગેશ દાદાએ કહી દીધું.
તમે 230 છો.
દાદા, મારી વાત સાંભળો કે India ગઠબંધનની સરકાર થવાની છે, આ જુઠ્ઠા લોકોની સરકાર જવાની છે અને India જીતવાનું છે. જુડેગા ભારત, India જીતેગા. આ જે 15 લાખ રૂપિયા ખાતામાં આવવાના હતા, આ એક ચુનાવી જુમલો કહી દીધો એ લોકોએ, ખબર છે તમને? પછી બીજી વાત કરું, આ મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓની સરકાર છે, 80 કરોડ લોકોને મફત અનાજ આપે છે અને ગરીબી રેખાની વાત કરે છે. અરે સાહેબ, આ ઢાંચો તો આઝાદી પછી તરત વ્યાજબી ભાવની દુકાનોના રેશન કાર્ડમાં મળતું હતું કે જે લોકોને છેડા બે ભેગા ના થતા હોય ત્યાંથી સસ્તું અનાજ લાવીને પોતાની આજીવિકા જીવે. 30 લાખ પદ.
એક આક્ષેપ એવો છે ભારતીય જનતા પાર્ટીના જે એટલે કે વડાપ્રધાન NarendraModi હોય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે India ગઠબંધનમાં તમે વડાપ્રધાન બનાવશો કોને?
યજ્ઞભાઈ, હંમેશા છે ને, તમને એક પહેલાની સરકારનો દાખલો કદાચ પારુલબેનને ખબર હોત, મને ખબર નથી, પણ વાજપેયીજીની સરકાર હતી, પ્રમોદ મહાજન છે ને, આ અમિત શાહ હતા પહેલા, અને India શાઇનિંગ અને ફીલ ગુડ ફેક્ટર તો યોગેશ દાદા જાણે સારી રીતે. આખો દેશ કહેતો હતો કે ભૂક્કા બોલાવી દેશે ને એમના ભૂક્કા બોલી ગયા. એ વખતે પણ સોનિયાજીએ કોમન મિનિમમ પ્રોગ્રામ હેઠળ યુપીએ સરકાર બનાવી હતી. એટલે આવા કોઈ ભ્રમમાં તમે ના રહેતો, કારણ
પ્રશ્ન મુકેશભાઈ, નહીં નહીં નહીં, એક જ મિનિટ, એક જ મિનિટ, મારી જોડે થોડોક સમય ઓછો. મુકેશભાઈ, મને ખાલી એક બાબત ખાલી કહો, Gujarat માં આ વખતના પ્રચાર પ્રસારથી શું લાગી રહ્યું છે તમારા આ અનુસાર પરિણામમાં?
જો મારા પ્રચાર પ્રસારથી ઓછામાં ઓછી 11 થી 13 સીટો કોંગ્રેસ India ગઠબંધન લઈ જશે.
કાલ તો 8 હતી, આજે 11 થી 13 કરી નાખી. કાલે તો 8 કહેતા હતા ને તમે.
ના, પણ એ તો અમે તો પ્રવાસ જઈએ ને એટલે ખબર પડે ને ત્યાં વાતાવરણ બધું જેમ જેમ છે ને આ મંગળસૂત્ર, યજ્ઞભાઈ મને મારી વાત પૂરી નથી થતી કે જેમ જેમ આ મંગળસૂત્રની વાત થઈ ને એટલે મહિલાઓને થયું કે આ માત્ર ઓપલેસ વાત કરે છે કે કોંગ્રેસ આવશે મંગળસૂત્ર જતા રહેશે. પેલા પ્રિયંકાજીએ કહ્યું કે મારી દાદીએ પોતાનું સોનું દેશને આપ્યું હતું અને મારી માએ એનું મંગળસૂત્ર અહીંયા બલિદાન આપ્યું છે, અને તમે કેવી આવી બેકી બેકી વાતો કરો છો, એનાથી મહિલા ભરમાઈ જાય. હજી 2026માં ઇમ્પ્લિમેન્ટ થવાનું છે એવું બિલ સ્પેશિયલ બજેટમાં પાસ કરી અને અહીંયા તમે મહિલાઓને ભરમાવા 7 કરોડની ઇવેન્ટ કરી અને કે રાખી કી ભેટ દેને આયા હું, આવીને આવી ગેરંટી તો આપી, કોઈ માનવાનું નથી આ વખતે.
ઓકે પારુલબેન, 26-26 નો દાવો સાચો પડશે કે નહીં? કેમ કે અહીંયા તો 13 સીટની બાબત તો જોવા મળી રહી છે.
યજ્ઞભાઈ, અમારી મોદી સાહેબની ગેરંટી છે ને, એ હંમેશા ગેરંટી એવી હોય છે ને, ગેરંટી પૂરી થવાની ગેરંટી, એટલા માટે
હતી એને તો પેલા બતાવો થઈ એમ.
પારુલબેન, 2014માં આપેલી ગેરંટી પૂરી નથી થઈ.
શાંતિથી સાંભળતી હતી. મુકેશભાઈ, તમે હમણાં ગમે તેટલું બોલો, પહેલા 4 સીટની વાત કરી, પછી 8 આવ્યા, અત્યારે તો 13 ને 14 ઉપર પહોંચી ગયા.
ધીરે ધીરે થાય ને, તો પ્રચાર જેમ થાય એમ જ થાય ને. તમારી જેમ થોડી છવ્વીએ છવ્વી ખોટે ખોટી વાત કરવાની.
માંથી 26
પ્રિયંકાજી આવ્યા એટલે સીટો વધી.
લેજો કે તમારી એક પણ સીટ અહીંયા Gujarat માં નથી આવવાની અને બહુ સરકાર
હા, અરે પણ તમે 2014ની ગેરંટી જ ક્યાં પૂરી કરી છે?
તમારી પાસે નથી, સરકાર ક્યાં બનવાની છે?
મુકેશભાઈ, એક જ મિનિટ.
તો તમે વાયદા આપતા હશો કે 1 લાખ રૂપિયા દરેક ગરીબ મહિલાને આપીશું ને શું.
પણ તમે તો બંધારણ બદલવા જઈ રહ્યા છો. 400 સીટની વાત કરીને બંધારણ બદલવાની વાત કરો છો, એ નહીં આપે કોઈ.
ઓકે મુકેશભાઈ, મુકેશભાઈ, okay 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 okay. હું આ બંનેને રોકવા માંગુ છું, પારુલબેન આપને પણ રોકવા માંગુ છું. એક બાજુ છેલ્લી ઘડીનો પ્રચારના પ્રસાર છે, તો હવે જોવાનું એ રહ્યું કે India ગઠબંધન અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી. India ગઠબંધન, આપણે જ્યારે Gujarat ની વાત કરતા ત્યારે ભાજપ અને કોંગ્રેસ અત્યારે હાલ તો જે આમને સામને છે. હવે કોણ કેવા પ્રકારના જે પ્રચાર પ્રસારની અસર થઈ છે અને કેવા પ્રકારની પરિસ્થિતિ આગામી સમયમાં મતદાનમાં જોવા મળશે તે તો હવે જોવાનું છે. પણ આપ સૌને ફરી એકવાર નિર્માણ ન્યૂઝના માધ્યમથી એક નમ્ર વિનંતી, મતદાન કરવો એ આપણો હક છે, અધિકાર છે, મતદાન અવશ્ય કરજો, કારણ કે એમ કહેવાય કે ના આપણા માટે પણ ઘણું સારું છે, આપણો હક છે, અધિકાર છે, એટલે એને ગુમાવવો ન જોઈએ. તેની સાથે પારુલબેન, મુકેશભાઈ અને યોગેશભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં જ આપશું. નમસ્કાર.